જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. ને જો અમે આવી ગયા છીએ પાછા અટાણે, ચક્કર મારવા નીકળી ગયા છીએ ને જાય છીએ અમે જેતપુર બાજુ ને મેળામાં જવાના છીએ ને બેનની ઘરે જાય છીએ. ને જો બેઠી ગઈ જો બે
તૈયાર બૈયાર થઈને ત્યાં જઈએ, ખબર પડે કેવા થાય ને.
તૈયાર બેર થઈને. હા, અહીંયા જાય ને પછી ખબર પડે કે કેવું છે. ટુ વ્હીલ લઈને જાય છે આપણે. અમારી નવી બાઈક અમે લીધી છે ને, નવી બાઈક લીધી છે ને, એમાં જાય છે. ને જરીક આ પાછળ વાહનનો અવાજ આવે છે, જરીક ઇગ્નોર કરજો. ને ચાલો જો વડાલ પાસે પૂગી ગયા છે ને પુલ ઉપરથી લોકેશન સારું જોયું તો મેં તો હાલો વિડીયો ચાલુ કરી દઈ ને મજા કરીએ થોડીક ને તમને પણ મજા કરાવીએ. ને ચાલો મિત્રો, તમે પણ આઈરે જોતા રહો ને મજા કરતા રહો.
1 hour later.
ચાલો જવો, જેતપુરમાં પેઢલા ગામ આવેલું છે, અહીંયા પૂગી ગયા હતા. અને અહીંયાથી પછી જીજાજીને બેનને લઈ અને પછી હારે વયા ગયા જેતપુરના મેળામાં. કેમ કે મેં કીધું હાયરો તમે આવો, મજા આવશે આપણે હારે બધે એમ મેળામાં આપણે ફરશું. ને એ આગળ જાય છે જુઓ. ને આ પેઢલાની બજાર છે, બજારમાં ભેહું હાલી જાય છે અટાણે તો. ને ચાલો હવે ધીમે ધીમે જેતપુર બાજુ જવાના છે અહીંયાથી હાઈવે ઉપરથી. એટલે થોડું થોડું ટ્રાફિક એ પણ નડશે, એટલે ડાયરેક્ટ શોર્ટકટમાં ડાયરેક્ટ તમને મેળામાં તમને લઈ જઈશ. ચાલો જુઓ. જો હાલ્યા જઈશ બે. ચાલો જો જેતપુરના મેળામાં આવી ગયા છીએ. ચાલો જુઓ, ચાલ્યા જાય છીએ ધીમે ધીમે ને ધીમે ધીમે બધી સ્ટોલનું બધું જો પોલીસવાળા પણ સિક્યુરિટીમાં છે, એટલે કંઈ આપણે કોઈ વાંધો ન આવે. કેમ કે ચોરી ને એવું બધું મેળામાં બહુ થતું હોય, પણ આ Jetpurno melo છે પણ નાનો હોય ને તમને પણ બહુ મજા આવે. ને આ મોટો ચકડોળ તમે જોઈ શકો છો, બહુ મસ્તનો છે. ને 70 રૂપિયાની ટિકિટ છે, પણ હજી અમે જાણી ધીમે ધીમે. ને બધાયની લગભગ 50, 60, 70, પછી અમુક અમુક વસ્તુની છે એ પણ અમુક વસ્તુ સસ્તી મળે, પછી પાણી મળે, બધું ધીમે ધીમે મળે છે. ને જાઓ તો પીએનસી બેન હાલ્યા આવે છે ને તમારા મધુ મેડમ પણ હાલ્યા આવે છે. તમે જુઓ મિત્રો, જોવાની બહુ મજા આવશે. તમે વિડીયો જોવો એક યાર છેલ્લે સુધી વિડીયો, છેલ્લે બહુ મજા આવવાની છે.
ચાલો જો આ મેળાનો પણ અવાજ પણ બહુ છે એટલે મેં થોડુંક ડબિંગ કરેલું છે, કોપીરાઇટ ન આવે એટલા માટે. નકર સોંગ આવે તો કોપીરાઇટ આવે, તમે પણ વિડીયો હું મૂકી પણ ન શકું એટલે. ના આ જો મોટા મોટી છે રાઈડ જેતપુરની, એ પણ જોરદાર, એમાં પણ બહુ મજા આવે ને શોપિંગ કરવાની બાઈઓને તો મજા જ આવે, ખબર તો છે તમારા મેડમને. એટલે શોપિંગ કરવા ગઈ હતી તમે બે થોડોક મેં કીધું હાલો થોડુંક પબ્લિક કેવડું છે તમને પણ બતાવી દઈ. જો પબ્લિક પણ એવું છે જોરદારનું, એટલે આપણે પણ થોડુંક ધ્યાન રાખવું પડે ને ગરમી બહુ પણ થતી હતી ને છોકરાઓનું તો બહુ ધ્યાન રાખવું પડે, નકર ભૂલા પડી જાય ને તો ભેગું ન થાય આમાં. પછી આ જો છોકરા નાના નાના છોકરા પણ મેળામાં ધંધો કરી લે. આ સ્કાયમાં થોડુંક થઈ ગયું છે ને તમને બહુ મજા આવશે. અને હજી વરસાદ પણ આવવાનો છે એટલે તમે છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો. અને આમે પણ જો જમ્પિંગનું છે અહીંયા, શાર્પનર, પેન્સિલ, ઇરેઝર ને એવું બધું મળે અહીંયા છોકરાઓનું. ને પછી ત્યાંથી નીકળી ગયા અમે ને થોડીક રાત પડી ગઈ, રાતનો સીન પણ લીધો, તમને પણ બહુ મજા આવે. જો રાતની લાઇટિંગ થાય એટલે કંઈ જેતપુરમાં ઘટે જ નહીં. આજે આ ટ્રેન અમે નાના હતા તો એમાં બહુ બેસતા એમાં. ને પિયુબેન જો હાઈલા આવે છે ધીમે ધીમે, જો બધું જોતા જોતા એને તો બધું લેવું જ હોય, હાવ કંઈક ઘટે જ નહીં કે આ લેવું, ઓલું લેવું, ઓલું લેવું, ઓલું લેવું. પછી જો આ ડાન્સિંગનું છે જોરદાર, આમાં પણ બહુ મજા આવે, પણ આમાં બેઠા નતા અમે, અમે એક જ એકમાં જ બેઠા હતા, એ તમને પણ બતાવશું. ને જો આ મોટો ચકડોળ છે એમાં અમે બેઠા હતા અને ટિકિટ લઈ લીધી છે, 70 રૂપિયા એક જણાની છે. ને બહુ મોટો ચકડોળ છે, પણ એમાં તમને પણ ઉપરથી તમને બતાવશું લોકેશન, એટલે જોતા રહો. જો આમાં હજી બેસવાનું છીએ અમે ને અમે લાઈનમાં ઊભો રહી ગયા છે ને મારા જીજાજીની બધા આગળ છે ને અમે પાછળ છીએ. ને ધીમે ધીમે જો એક રાઉન્ડ લાગી ગયો છે. જીજાજીને એ અલગમાં બેઠા છે, અમે પણ અલગ બેઠા છીએ. ને મધુ મેડમ તમારા સામે બેસી ગયા ને હું પીયુને પકડીને બેસી ગયો છું, કેમ કે એને થોડીક બીક લાગે. ને જરીક બોલતા હતા પણ એ અવાજ આવ્યો નથી, એટલે થોડુંક મજા આવે એવું તમને લાઈક બાઈક કરી દેજો. ને જો ઉપરથી આવો વ્યૂ આવે જોરદારનો, કાંઈ ઘટે જ નહીં તમારે, ને જોવાની બહુ મજા આવે ઉપર. એટલે મેં કીધું લાવો આપણે આ 70 રૂપિયા બગાડી નાખીએ, ઉપર જોઈને આખો મેળો જેતપુરનો તેલી મારી લઈએ, એટલે આપને જોવાની બહુ મજા આવે. ને આ રાઈડમાં કોણ કોણ બેઠું છે કોમેન્ટ કરજો. અને જો અમે સેલ્ફી ફોટો પણ પાડ્યો એ બાજુ. ને ઉપરથી લોકેશન પણ ગજબનું હો, કાંઈ ઘટે નહીં, કેમ કે એમાં જોઈએ એટલે બધી ક્યાં ક્યાં રાઈડું છે, ક્યાં ક્યાં દુકાનો છે, ક્યાં ખાવાનું છે, બધું તમને મળી જાય.
ને જેતપુરના મેળામાં કોણ કોણ આવ્યું હતું એ પણ અમે કોમેન્ટ કરજો કે હું આવ્યો તો, હું આવ્યો તો પણ મને ખબર પડે કે જેતપુર સુધી અમારો વિડીયો પૂગે છે કે નહીં. જો આ આપણી ટ્રેન આવી ગઈ. ચાલો જુનાગઢ કોને આવવું છે તો બેસી જજો આ ટ્રેનમાં. તમે ટ્રેનમાં પણ બહુ મજા આવે, બધા બેઠા હોય એ તારે એટલામાં ને એટલામાં ઘુમરે ઘુમરે ઘુમેરે ઘુમેરે હાલ્યા જ રાખે. ને અમારો ચપટો હાયલો ધબધબાટી. ને મેડમને થા લાગવા માંડી બીક, હવે બીક લાગવા માંડી એમાં તો આપણે કંઈ કરી ન શકીએ, બેહવું તો હોય તોય આપણે થોડુંક તો પછી કેવું કે હાલો ભાઈ હાલો. પીયુને મજા આવતી હતી, પીયુને થોડુંક આમ નીચે આવે એટલે પેટમાં ફાર પડી જતો હતો, મને પડી જતો હતો. તોય મેં તો બેઠા રહ્યો થોડીક વાર, થોડીક વાર રાયડું પાડીને તારે મજા કરી અમે ને પીયુ બેને. ને પીયુને બહુ મજા આવી હો. ને જો આ વિડીયો તમારે કેવો મસ્તનો મજા આવી તારે બેહવાની. અમારે આ થોડીક રીલ્સ એ ઉતારી પણ હજી નાખી નથી, પણ તમે જોવો તો આ નાખી દેવું રીલ્સ અમે. ને જો આ રીલ્સનો કટકો આવ્યો ને, જો રીલ્સનો કટકો ઉતાર્યો, જોરદાર રાયડો ફૂલે ફૂલ આવ્યું હતું. કોઈ જેતપુરમાં મજા જ આવે તમારે એકવાર તમે જાઓ એટલે મેળામાં. ને મેળાનો વિડીયો થોડોક લેટ આવ્યો છે એટલે થોડોક અમારે વિડીયોને લાઈક કરી દો, એટલે વિડીયો પછી નવા નવા આવ્યા રાખે કંઈ ને અમને મન થાય વિડીયો નાખવાનું. ને જો આમાં આ રીલ્સનો કટકો મસ્તનો છે એટલે એ રીલ્સમાં નાખી દેવું. ને તમારા મેડમનો પણ વિડીયો ઉતાર્યો હતો, એ થોડીક બીતી હતી ને તો મેં કીધું સાનો મોનો વિડીયો ઉતારી લે, આપણે મજા આવે, એ જોવાની મજા આવે ને તમને પણ મજા આવે, મને મજા આવે. એટલે વિડીયો જોવો, પછી ફોટા બોટા પડ્યા અહીંયા બેઠા બેઠા. ને જો રાયડું બાયડું પડી, રાયડું પડવાની બહુ મજા આવે, કેમ કે હવે તો આપણે ઓલું બંધ થઈ ગયું ને કટકા ઓલો ફેંકવાનું કચરો પકડી લે છે એટલે. ને પછી રાઈડ થઈ ગઈ પૂરી ને પછી અમે નીચે ઉતરી ગયા. નીચે ઉતરીને ત્યારે ધીમે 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 વિડીયો ઉતાર્યો ને ગરમી બહુ થતી હતી પછી.
ચાલો ટાટા.